ઓહો હો, આટલે ઉઠશે હો અહીંયા તારી કેમ ઉડ્યું ગાઈસ? તો એવું બધું હતું મારા વાલા. આ વનાભાઈની હારા મારી મહેનત છે યુટ્યુબની અંદર. બધા એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો ને હાઈક તો અવશ્ય બધા કરી જ દેજો ચેનલ. એટલે કે તો ફેમિલી, આપણે છે ને મસ્તીની રેસીપી જે બનાવતા એ બની જશે એક નંબર, જોરદાર મળી, જોરદાર, કઈ ઘટે નહીં બની રહ્યું. તો વરસાદ કે મારું કામ. તો વરસાદ ગાઈસ શરૂ થઈ ગયો છે ને ઓલા પણ પાણી ગરમ.
ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં થશે તો મજામાં જ રહેવાનું હોય. અમારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારમાં મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, પણ મોડું થઈ ગયું ઘણું બધું, બધું કામ ઉકેલી નાખ્યું છે અને 11 વાગી ગયા છે અને સાહેબ સવારથી ગયેલા હતા દરિયામાં, એટલે આપણે છે ને હજી ખાવાનું બધું બાકી છે ને સાહેબ જવાય બિહાર દીધા સાહેબને જમવા.
ચાલો બધા જમવા.
હા, તો જમવામાં
દિવ્યા ટુ સોળીનું શાક છે.
ટૂટું ચોળીનું શાક ને એમાં નાખેલ છે ભીંડા, એવું બધું છે. અને બધા જમવા બેસી ગયેલા છે ને આજમાં મારે જમવાનું મોડું થઈ ગયું બહુ જ કા બપોર થઈ ગયા બપોર. એ સાહેબ આવ્યા ને સાહેબ દરિયામાં લાવ્યા ને નાયા ને પછી જમવા બેહાડી દીધા. હજી તો અમારે બધાને જમવાનું બાકી છે. તો પેલા તો હે ને ફટાફટ જમી લઈ ને હું એક બીજી વાત કઈ કહેતી પણ પછી કે પેલા છે ને જમી લઈ.
તો ગાઈસ, બાટીને ધબધબાટી આપણે જમી બમીને થઈ જશે નવરા અને વાતાવરણ થઈ જશે મસ્ત ચોખ્ખું ને હવે અમારે લેવાની છે હાથમાં રેસીપી, એટલે કે કન્ટિન્યુ રેસીપી બનાવવાનું કામ શરૂ કરી દેવાનું છે. અને વાદળા થઈ ગયા મસ્ત, હું તમને વાદળા બતાવડું. અને અમારે છે ને એક ભાઈ આમ જુઓ, આવડા સામજીભાઈ છે કે દરિયાની મોજ, તો એને સપોર્ટ કરજો ને વીડિયો આવી જાય ને.
હા.
આવી જ ગયેલો છે આમ તો.
હા.
અને આમ પાછળ પર તો તમારો પીસલ દેખાડતો, પીસલ આમ જુઓ કેવા કેવા દુનિયામાં કપડાં નીકળ્યા ગાઈસ. ને અમારું બેટું એમની આપણે તો કાંઈ નહીં બોલો, આવડાના અંદર ફેશન અમારે તો.
અહીંયા છે જો.
હા, શું લખેલું છે એ બાટું બેટું એક નંબર છે. આઈને આમ પાછળ ફરી તો અહીંયા એક, અહીંયા હાથ છે લા, અહીંયા તો હાથડો હોય એવું લાગે તો નાનો પડે એવો. 1999 ફેર તો. હા, my God, હા તો નવી નવી સિસ્ટમના નીકળ્યા ભાઈ લુગડા બ્રાન્ડ લીધેલા મસ્ત છે. ને હું તમને છે ને કહીશ વાદળા બતાડું, તમને એમ થાય કે ઓ મારા ભાઈ નેક્સ્ટ લેવલનો નજારો છે. પણ વરસાદ આવે છે, અમારે રેસીપી બનાવી શું કરવું ને શું રહેવા દેવું કાંઈ હેળ હુજતી નથી. ટપો પડતો બંધ થઈ ગયો. શું છે પછી?
પાંચ ગણવાના છે.
તા શું થાય? પાંચ ગણી તા શું થાય? હે Dhanji જા જલ્દી કીધું એમ કર, જા જલ્દી જા ને મારશે આસુ.
નો વારો પડવાનો.
માટીનો ડબ્બો મુકાય.
એ એનસી ડબો ની મેં કાંઈ ત્રણ ગણતી નક મારી હું તને. આમ જો ગાઈસ, વાદળા હું તમને બતાવું. ઓય બાપા, આમ જો અહીંયા. હા.
તો ઉતરે પાછી.
ઉતરે કેમ? અંબા તો નથી ઉતરી જાય કા એમ જ તે ને.
ઉલટી ઉતારું તો હે મુકાઈ જાય ને ઉતારું છે તને.
હા હા, હું 3.5 કરાતું ના.
ચાર.
લે એટલે આને તો ભાઈ આવી રીતનો નજારો છે, હું તમને બતાવી દઉં. બાકી આમ જુઓ વાદળા બાદળા કંઈક આવી રીતના હે ભાઈ. કેવા લાગે કોઈ કોમેન્ટમાં કહી દેજો, ખાસ કરીને કોમેન્ટ કરજો. વાદળા મસ્ત લાગે કે જોવાની મજા નથી મજા આવતી એમ તો કેવું જ પડશે તમારે. બાકી તો જો આવી રીતનો છે ઢામ જમાટી. ઓ હે એ કેમ લાગે?
જોરદાર લાગે.
કઈ ઘટે?
કાંઈ ન ઘટે.
તો પછી ફેમિલી આપણે છે ને મહેમાન આવી જશે અને આજે રેસીપીનું કામ આપણે હાથમાં લઈએ એમ કીધું, પણ હાથમાં લીધું નહોતું તો મહેમાન આવી જશે. અમારા વનાભાઈ જુઓ, આ વનાભાઈની હારા મારી મહેનત છે યુટ્યુબની અંદર. બધા એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને હાઈક તો અવશ્ય બધા કરી જ દેજો ચેનલ, એટલે કે પોઈન્ટ મળે કે તો આગળ વધે એમ. કા વનાભાઈ, તમારી ચેનલનું નામ?
હા હો, નાનજીભાઈ નું ભાઈ કામ બહુ રેડી છે ભાઈ.
વાહ ભાઈ વાહ,
અમને કે દોનું મારે એમ થતું હતું કે અને અમે ભાઈઓ છે પાછા આમ સોહાણ પરિવારના.
આવું આવું એમ કા? હા હા એ વાત સાચી હોય.
અમે સોહાણ ને નાનજીભાઈ અમારા એ સોહાણ છે. અને ઘણા ખરા દાલ પરિવારને તો હું ઓળખું છું અને મને ઓળખે છે.
વાહ ભાઈ વાહ.
પણ આ તો કે ઘણા સમયથી મને આમ વિડીયો જોઈને નાનજીભાઈના બધા જ વિડીયો અમે જોઈ ત્યારે અમને મજા આવતી કે આ બધું બગીચો ને એવું દરિયા કિનારે હોડા ના તે ઝાડું ને પાણી ને એવું બતાવે એટલે બહુ મજા આવી જાય એમ.
હમ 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 <laughs> તો કાંઈ વાંધો નહીં તો.
બીજું કઈ નહીં. એટલે આજ મળીને મને ખૂબ આનંદ થયો છે.
હમ હમ
એટલે સૌ મિત્રો છે ને નાનજીભાઈની સપોર્ટ કરજો અને મને ખૂબ સપોર્ટ કરજો. મારે હજી ઘણું આગળ વધવાનું છે.
નહીં, વનાભાઈને ભાઈ સપોર્ટની ઘણી જરૂર છે, તો બધા સપોર્ટ કરજો. અને તમારી ચેનલનું નામ આપી દેજો.
મારું ચેનલ નું નામ છે Vanabhai Chauhan mix blog 333.
Vanabhai Chauhan mix blog 333.
Mix blog 333 Mix video આપણે મૂકીએ છીએ.
હમ હમ ભાઈ એમાં છે ને રેસીપી આવે ને, આમ જો રેસીપી કેવી આવે ખબર છે? જંગલી રેસીપી બનાવે, તમે એક વખત જોઈ જાઓ એટલે તમને મારા વાલા જોવું એમ થાય ને બનાવવાની ઈચ્છા થાય. અને મને તે જંગલની રેસીપી છે ને બનાવવાની ઈચ્છા થઈ જાય, એટલે કે જંગલી કારેલા હતા ને, જંગલી કારેલા જ કે વનાભાઈ?
આ જંગલી કારેલા અથવા જાગુડા કહેવામાં આવે અને એ આપણે દરિયા કિનારે મળી રહે એમ, દરિયા કિનારે જંગલ.
હા એમ. અમારે આ બાજુ છે એવું, પણ અમે કઈ ટેસ્ટ કર્યું નહીં એટલે થોડીક બીક લાગે એવું છે.
હા
બાકી કાંઈ વાંધો નહીં.
ના બીક એમાં
આમ જો તો બધા મિત્રો યાર સપોર્ટ કરજો, મને તો એટલી ખબર પડે ખરેખર છે ને સપોર્ટ કરજો, બસ બીજું કાંઈ નહીં. વનાભાઈ છે ને એક માણસ, તમે એક વખત તમે એની ચેનલમાં જોયા હોય એટલે તમને અખતરો આવી જશે કે જોવાય વિડીયા કે ન જોવાય એમ. પરફેક્ટ માણસ છે અને આમ સીધા ને સાદા. બાકી અહીં તો છે ને અમારે રત્નેશ્વર આવેલા હતા, રત્નેશ્વરથી અહીંયા પહોંચી જશે. બાકી તમે બધા સપોર્ટ કરજો, હું તમારી પાસે એવું તો ભાઈ કે એક અત્યારે સપોર્ટ કરજો, બરોબર ને વનાભાઈ? આપણે બીજું તો
હા ઈ એવું કશું હોતું નથી મિત્રો. આ તો આપણે એકાબીજીને મળીને આનંદ કરવા માટે આવ્યા કે એ કોઈ વ્યક્તિ એમ કહે કે આ સપોર્ટ કરજો, એ તો લોકોને આપણે ગમતા હોય તો આપણને સાહે.
હમ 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 સપોર્ટ,
બાકી તો એવું નથી કે વિડીયા હાલી જાય કે આ તે.
હા એ વાત બરોબર.
આપણે આ તો એકાબીજી યુટ્યુબર ને એકાબીજી નામે વિડીયા જોતા હોય ને એટલે અમને થોડોક આનંદ થાય ને આવી રીતે હાવ નિખાલસપણે વિડીયા જે બનાવતા હોય ને એ બહુ મજા આવે એમ.
મજા આવે.
એમાં કોઈની ટીકા ટિપ્પણી ન હોય, પોતાનું જ તે બધું વાપરતા હોય, આવું બધું હોય રેસીપી ને એમાં કોઈનું કાંઈ કોઈની ઇમેજને અસર થાય એવું કાંઈ હોતું નથી.
હમ હમ ના હમ
એટલે એ બહુ મજા આવે, કારણ કે મારું કન્ટેન્ટ એવું જ છે કે આપણે કોઈ ટીકા ટિપ્પણી કે કોઈની ઇમેજને અસર થાય એવું બનાવતા નથી.
હમ હમ ના ના બરોબર. તો હવે છે ને સા બને છે તો સા પાઈ દઈ મહેમાનને, ઘડી ખાંસવીએ, કેમ કે યાર ઘણા સમયથી આપણને એ સપોર્ટ કરશે ને આપણે એને સપોર્ટ કરી છે, તો તમે બધા સપોર્ટ કરજો.
બરોબર છે.
અને પછી કાંઈક ને કાંઈક
ઓલું કઈ લેવા વગાડવા.
તંબુરો એલા તંબુરો.
એલા.
આ તંબુરા વાળા ભાઈ છે, હવે પાકું હાલો.
કીધું લેવા.
ઈ રાવણ તો તમારો પડ્યો જ છે, પણ હવે મને તો હું યાદ આજ અચાનક આ મારે કાંઈ આ બધું આવવાનું હતું નહીં. આ બેને અમારે વેન કર્યું કે પાપા ત્યાં ફરવા જવું છે, એટલે મેં કીધું તું હાલ. હવે એ નાની, એને કોકની સાથે એકલી કેમ જવા દે, એટલે મેં કીધું હાલ બાપ દીકરી જવા દે.
નહીં નહીં, કાંઈ
નહીંતર તો હું તો ખેતીના કામમાં વ્યસ્ત હોઉં, ઘર કામમાં બધું હોય ને એના મમ્મી ઘર કામમાં હોય, એટલે કોઈ આની સાથે જઈ શકે એમ હોય નહીં. બધા ભણવા વાળા હોય એટલે આખા ઘરનું કામ આખો દી કરવું જ પડે.
ભલે તો મિત્રો, સા પાઈ દઈ વનાભાઈને અને ખરેખર ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને એકાદ વખત વિડીયો જોઈ આવજો. મજા આવે ને તો જોજો, ન મજા આવે તમે તમારે જોતા નહીં, પણ ખરેખર જાઓ, તમને એમ થાય કે ખરેખર સપોર્ટ કરવો જોઈએ, એમ સપોર્ટ કરેલા એક માણસ છે, એટલા માટે તેને વધારે રિક્વેસ્ટ કરું છું. નકર બાકી અત્યારે તો યુટ્યુબની અંદર યાર નજર જેટલી નાખો એટલી ઓછી, જેટલું જોવો એટલું ઓછું, કાંઈ ઘટે જ નહીં. પણ કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરજો. ભાઈ અમે છે ને વનાભાઈ બે ગયા કે ઝાડો બહ બાટીને ધબધબા ટાટા મેરા ઓલી પડખે જાય ને ઓલા પડખેથી વી આવ્યા અને તો અહીંયા બની ગઈ છે સા. વનાભાઈ સા પીવા મળ્યા ને હું હવે સા પી લઉં. કામ સા પીવી કે તારે?
આમ બીજા તો
પીવાની તો ને.
તારે પીવાની છે?
બીજા.
લે વાહ ભાઈ વાહ.
હાલો મિત્રો, નમસ્કાર. આવ્યા છીએ આપણે નાનજીભાઈને ઘરે અને જુઓ નાનજીભાઈ અહીંયા છે. સીતારામ.
સીતારામ સીતારામ. પધારો પધારો વનાભાઈ, પધારો. તો ફેમિલી આપણે જો વનાભાઈની હેલા જાય છે, બાપ દીકરી એવા ભાગ્યા છે ભાઈ. અને હવે અમે છે કે બહ બાટીને ધબધબાટી, હવે અમે અમારું છે ને કામ લઈ પીડમાં તમે જોવો બહ બાટીને ધબધબાટી કાય કા કા લે હાલે લે હાલે લે ઈ હું હું હા
છેતરવાનું કામ હે.
ઇન્ટરવ્યુ નું કામ શરૂ છે કે હે?
હા.
Welcome to guys. હા, તો ચાલો ફટાફટ બેના રજો. હવે અમારે છે ને સમય ઘણો થઈ ગયો છે અને કામ મારા વાળા નેક્સ્ટ લેવલનું છે. આમ જો 2:39 થઈ જશે તો ફટાફટ કામ કરવા મળીએ. અને વનાભાઈને કંઈક કહેવાની વાત મગજમાં રહી ગઈ તો છે ને અમે પાછા હવે વાત સાંભળી લઈને ફટાફટ પાછા અમારું અમે કામ કરવા. તો ફેમિલી આપણે છે ને મસ્તીની રેસીપી જે બનાવતા એ બની જશે એક નંબર જોરદાર મળે, જોરદાર, કાંઈ ઘટે નહીં. બની રહ્યું તો વરસાદ કે મારું કામ તો વરસાદ ગાઈસ શરૂ થઈ ગયો છે ને ઓલા પણ પાણી ગરમ મેં દીધેલું છે ને હજી તો ચટણી બનાવવાની બાકી છે.
વાવાઝોડું આવ્યું.
અને મારો બેટો ઓય બાપા ભાગો ગાઈસ, વરસાદ આવવા માંડ્યો છે પણ અહીંયા વાંધો નથી. હાલો આ પાણી ગરમ થઈ જાય, નામો પાણી શું નામ છે એમાં?
નાખી દઉં ને?
નાય ઉતારો કે રેડી ઉતારો.
જો ને. હા, એ લઉં.
<laughs> તો ફેમિલી બધું કામ થઈ ગયું ને બધા થઈ જશે નવરા બે ધના ધના. અને દરિયો ભરાણો, કેટલો દરિયો ભરાણો હું તમને બતાવું થોડુંક. જો કે ખાલી થઈ ગયું છે, કેમ કે આર પડી જાય કદાચ નહીં, અહીં તો પાણી એમ તો છે. અને આમ જો ઠેઠ ઠેઠ આમ ઠેઠ કેટલો દરિયો ભરાઈ ગયો કે એની વાત ન પૂછો ને. રત્નેશ્વર ઓય મારો ભાઈ પાણી ઉડ્યું, તમને બતાવું હું તમને એમ થાય કે ઓહો આટલું રાત આપણે હાવ ઝૂમ નથી કરતા, હાવ ઝૂમ કરશું પછી. અને રત્નેશ્વર મહાદેવના મંદિરે આપણે સાંજ છે ને ના તમે ધ્યાન રાખજો બધાય.
જો એટલે ઓહો, અહીંયા આ જગ્યાએ કેટલું પાણી ઉડે તમારે હવે જોવાનું રહે ખાલી. આપણે અહીંયા વધારે પાણી ઉડે છે ને એટલે અહીંયા ફોકસ કરીએ છીએ અત્યારે, બાકી અહીંયા ઉડે. જો ના ગુફા છે પણ નાની, પેલા અહીંયા આપણે ધ્યાન રાખીએ કેટલું ઉડે એમ. જોવો આમ, ઓહો, એ નેક્સ્ટ લેવલનો મોજો ના આપણે મોજો આપણે ઉડે ભાઈ, દુનિયાનું પાણી ઉડે. એટલે કે આપણે બતાવું તમને. એટલે આમ જો અહીંયા ઉડે, અહીંયા છે ગુફા ભૈરું ના એટલે પણ માણા આમ નોરો ભાઈ એમ ઠરી જતા છે ટાઈટ ના તોય બોલો. ઓહો હો, આટલે ઉડશે હો અહીંયા તારીખે. કેમ ઉડ્યું ગાઈસ? તો એવું બધું હતું મારા વાલાને. હવે છે ને પર્વત નીકળી જાય કે એટલે મોજા પાછા થવા મળે અને દરિયામાં હવે છે ને વરસાદનું બળ બહુ આવી ગયું પાછું. પણ વરસાદ જેથી થાય તેથી વરસાદની આગાહી આપી દો મને એવું લાગે છે. આજમાં તો પછાડી વરસાદ અમારે આપી ગયા બે વખત સડસડ સડર સડર ફડર એમ આવી ગયો. કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ આગળ ગાઈસ બન્યા રહેજો અને મજા આવે તો કદી લાઈક કરી દેજો, નાનકડી એવી કોમેન્ટ કરજો. અને અહીંયા તો અમારે છે ને આ સોડી <laughs> રિંકુ, આ દીવાનું જાગરણ વાળા હે ભાઈ, બહુ ઊંઘ કેવી આવે દુનિયાની.
દુનિયાની. વાત પૂછોમાં કેટલી ઊંઘ આવે, હું અત્યારે સુઈ જાઉં.
એટલે
આ ડીજે સાચીમાં મૂકી ગયા.
એવું છે, ડીજે પૂરું?
હા.
તો ભાઈ ડીજે સાચીમાં મેં કીધું ને ઊંઘ વાળાને ઊંઘ આવે, દુનિયાની હુઈ જાવ એમ થઈ જાય, આખું પૂરી ઉછું થતું નથી એટલી ઊંઘ આવે. હાલો ફટાફટ ડીજે મેં કીધું સર્ચિંગમાં. ફેમિલી હાંજ પડી જશે ને આપણે છે ને બેસી જશે જમવા. લિંક આપેલી છે ને એમાં હશે બધે જાજો મજા આવશે જોવાની. ને એમાં રેસીપી બનાવી એક નંબર જોરદાર, કાંઈ ઘટે નહીં. ને આમ જોવા આ ભજીયા છે, ચટણી છે, શાક છે.
અને હેના ભજીયા બનાવેલા છે ઈ.
ઘઉંના રોટલા છે, બાજરાના રોટલા છે.
ખાસ કરીને લિંક આપેલી છે એમાં જોવા જાજો તો ખબર પડશે કા.
હા, આજનો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને વનાભાઈને સપોર્ટ કરજો. મળશું બીજા નવા યુનિક બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.